જ્યારે નેતાને સત્તાનો નશો ચડી જાય છે ને તે ભાન ભૂલે છે ત્યારે તેના વર્તન હોય છે તે બાળકો જેવા હોય છે અને લોકો તેના પર ફિટકાર પણ વરસાવતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે ram mokariya, તેમણે એક નિવેદન આપીને પત્રકાર તે નિવેદનને લઈને જવાબ માંગવા જાય છે ત્યારે તોર અને તેમના તેવર તે જોવા જેવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં વહીવટી તંત્રને જે ભ્રષ્ટાચારનો સડો લાગી ગયો છે તે એક પછી એક લોકોની જિંદગી છીનવી રહ્યો છે. રાજકોટમાં પણ જે અગ્નિકાંડ બન્યો છે, જેને હત્યાકાંડ જ કહી શકાય, તે હત્યાકાંડમાં સત્યાવીસ વ્યક્તિઓ જીવતા ભૂંજાઈ ગયા છે. પરંતુ આ નફ્ફટ અધિકારીઓ અને આ નફ્ફટ નેતાઓ છે તેમના પેટનું પાણી નથી હલતું. ગીધ છે તે પણ કોઈ પશુને ખાતું હોય છે તે પણ તેના અસ્થિતંત્રને છોડી દેતા હોય છે, પરંતુ આ જે સફેદ પોશ નેતાઓ છે તેમના પેટનું પાણી નથી હલી રહ્યું. ram mokariya જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે તેમણે માધ્યમોને કહ્યું કે તેમણે કામ માટે ભૂતકાળમાં ફાયર ઓફિસર ઠેબા છે તેમને સિત્તેર હજાર રૂપિયા લાંચ આપી હતી અને તેમના આ દાવા બાદ હડકંપ મચી જવા પામ્યો હતો. તેઓમાં વીટીવીના પત્રકાર છે સન્ની મૈયડ, સન્ની મૈયડ તેમના દાવાનું આ વર્ઝન લેવા પહોંચ્યા હતા. તે સમયે આજ ram mokariya છે તેમણે ગેરવર્તન કર્યું અને કહે છે કે તું મારા ઘરે કેમ આવ્યો તેમ કહી કેમેરામેનને પણ તેમણે હળદૂત કર્યા છે. આજે કેટલાક દ્રશ્યો અમે આપને વિઝ્યુઅલ રૂપે બતાવી રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો. તે મુજબ આ ram mokariya છે તે કહે છે કે તારે અહીંયા આવવાનું નહીં. પત્રકાર કહી રહ્યો છે કે તમે જે દાવો કર્યો છે તેનું વર્ઝન તમારે લેવું છે, તો કે મારી ઈચ્છા હશે તે મુજબ હું આપને જવાબ આપીશ. આ ભાજપના જે સાંસદ છે તેમનું વર્તન આપ હાલ જોઈ રહ્યા છો, કેમ કે તે સત્તાના નશામાં અત્યારે બેફામ બનેલા છે. આ તેમના અણછાજતા વર્તન બાદ પ્રવીણ રામ છે તે સામે આવ્યા છે અને તેમણે પણ આ રામ મોકરિયાના વર્તનને લઈને ખરી ખોટી સંભળાવી છે. પ્રવીણ રામ પણ શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળી લો.
ભાજપના જવાબદાર નેતા રામભાઈ મોકરિયા મીડિયા કર્મીઓની હાજરીમાં, મીડિયાની હાજરીમાં જે જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે, જે મને લાગે છે કે એની નબળી માનસિકતા અને ભાજપની નબળી માનસિકતાના દર્શન કરાવી રહી છે. સાહેબ, આ સમયે આવા શબ્દો કઈ રીતે નીકળે? આ સમય દુઃખ વ્યક્ત કરવાનો સમય છે, એ પરિવારોને દિલાસો આપવાનો સમય છે, ત્યારે આવી ગુંડા મવાલી જેવી ભાષા એ મને લાગે છે એમને શોભા નથી દેતી. અને જ્યારે મીડિયા કર્મીઓની હાજરીમાં જ્યારે આવી ઘટના બની છે ત્યારે તમામ મીડિયા મિત્રોએ પણ આ વાતને ઉજાગર કરી અને એમની નબળી માનસિકતાને ઉજાગર કરવી જોઈએ, કારણ કે આવા સમયની અંદર શોક વ્યક્ત કરવાના સમયમાં ભાજપના નેતાઓ પ્રતિક્રિયા આપતા આપતા ભાજપના ધારાસભ્ય લેવલના નેતાઓ હાસ્ય ફેલાવે. મને એ નથી સમજાતું કઈ રીતે હાસ્ય આવે. જ્યારે વાત કરીએ તો દુઃખ થાય, દર્દ થાય, રુદન આવે અને એની જગ્યાએ તમને હાસ્ય આવે. જ્યારે પરિવારોને દિલાસો આપવાની વાત હોય, ફરીવાર ગુજરાતમાં આવી ઘટના ન બને એની તકેદારી રાખવાની વાત હોય, એ સમયે તમે ગુંડા મવાલી જેવી ભાષાઓ અને એવા શબ્દોનો પ્રયોગ કરો કે જેને જાહેરમાં પણ ન સાંભળી શકાય. ત્યારે મને લાગે છે કે આ ભાજપના નેતાઓને અને રામભાઈ મોકરિયાને સત્તાનો પાવર ચડી ગયો છે. ત્યારે એ રામભાઈ મોકરિયાને હું ચેલેન્જ પણ આપું છું કે તમને સત્તાનો પાવર અને સત્તાનો જો નશો ચડ્યો હોય ને, તો એક દિવસ ચોક્કસથી એ સત્તાનો પાવર અમે ઉતારીશું.
ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન છે અને આપ ram mokariya છે તે રાજકોટના છે અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, પરંતુ તે અત્યારે સત્તાના નશામાં છકી ગયેલા છે અને રાજકોટમાં જે સત્યાવીસ લોકો ભૂંજાઈ ગયા છે તેની તેમને કંઈ પડી નથી અને તેમની તેમના પ્રત્યે કોઈ સંવેદના પણ નથી, તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એક પત્રકારનું કામ છે કે રાજ્યના લોકો જ્યારે અત્યારે પીડામાં છે તે રાજ્યના લોકો વતી આ નેતાઓ, આ અધિકારીઓને પ્રશ્ન પૂછો અને તેના જવાબ રાજ્યના લોકો સુધી પહોંચાડવા. પરંતુ આ સત્તાના નશામાં બેફામ બનેલા, સત્તાના નશામાં છકી ગયેલા આ નેતા ram mokariya છે તેમનું વર્તન જોઈને ગુજરાતના લોકો અત્યારે અચંબિત થઈ ચૂક્યા છે, કેમ કે તેમનું કામ છે લોકોની સેવા કરવાનું, પરંતુ અત્યારે તે સત્તાના નશામાં ભાન ભૂલી ગયા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.